હાલો મિત્રો, કમ્પ્લીટલી સાંજ પડી ગઈ છે, સાતેક વાગ્યા ગયા છે મિત્રો. જોઈ શકો છો તમે, અત્યારે વરસાદ ચાલુ થવામાં છે મિત્રો. જોઈ શકો છો અત્યારે કેટલું મસ્ત વાતાવરણ થઈ ગયું છે મિત્રો. મસ્ત મજાની વીજળી પણ થઈ રહી છે. આ બાજુ વરસાદ પણ ચાલુ છે મિત્રો. આ બાજુ વીજળી ને કડાકા ને બડાકા બધું થાય છે મિત્રો. વિડીયોમાં જોઈ લેજો એન્ડ સુધી, વીડિયો કમ્પ્લીટલી બહુ મસ્ત છે મિત્રો. આજે આજ વાતાવરણ જોઈ શકો છો, સાંજેથી જ પલટો આવી ગયો છે વરસાદનો મિત્રો. આપણે વાડી વિસ્તારમાં છે મિત્રો. આપણે બ્લોગિંગ ચાલુ કરી દીધું છે સાંજના સાત વાગ્યાનું મિત્રો, કારણ કે વરસાદનું જેવું છે, ઠંડુ ગરમ વાતાવરણ છે મિત્રો. આપણે હાથી વાતી કમ્પ્લીટ ચલી ગયા છે. બાકી કમ્પ્લીટલી આપણે હાથી બાજુ વીજળી બડાકા બડાકા બહુ થાય છે મિત્રો. વરસાદ બહુ ઉડે છે મિત્રો. કેમ છે બાકી લોકેશન મિત્રો વરસાદનું? જોરદાર મિત્રો. વરસાદ આવવાની તૈયારી છે એટલે આપણે વીડિયો શૂટિંગ ચાલુ છે મિત્રો. વરસાદ બહુ રૂડે છે મિત્રો. કમ્પ્લીટ તમને નવા નવા વીડિયો અપડેટ મળતા રહેશે મિત્રો. વાડી વિસ્તારની અંદર તમને આવા નવા તમને વીડિયો જોવા મળશે મિત્રો. આપણે લાઈવ પણ આવી રહ્યા છે અત્યારે. કમ્પ્લીટલી આપણે ત્રણસો પાંસઠ દિવસની અંદર વોચ ટાઈમ તમે કમ્પ્લીટ કરાવશો મિત્રો. મને તમારી ઉપર બહુ વિશ્વાસ છે મિત્રો તમે, કારણ કે વીડિયો આજ લાઈવ કર્યું હતું મિત્રો. લાઈવમાં થોડા ખરાબ વ્યૂ આવ્યા છે મિત્રો. લાઈવમાં ટ્રેક્ટર હાથી હાંકતા હતા મિત્રો, એટલે એમાંથી થોડાક વધારે વ્યૂ આવ્યા છે મિત્રો. કમ્પ્લીટલી આપણે બહુ આગું જવું નથી. કમ્પ્લીટલી તમે જોઈ શકો છો કપાસ મિત્રો. સાંજે સાત વાગી ગયા છે મિત્રો, એટલે આપણે બ્લોગિંગ કમ્પ્લીટલી ચાલુ થઈ ગયો છે મિત્રો. મારી કરતાં પણ ઊંચો છે કપાસ મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, કેટલો ઊંચો છે મિત્રો કપાસ. આવી જ રીતે લાઈક, શેર, સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. બધાને જય જોહાર, જય આદિવાસી, જય માતાજી મિત્રો બધાને.
કેવો લાગ્યો સાંજનો બ્લોગિંગ છે મિત્રો. વાદળા થયા છે મિત્રો, આ છે સડે છે મિત્રો વાદળો. ખરેખરનો મિત્રો વરસાદ એવો જામી ગયો છે મિત્રો. અત્યારે સાંજના મિત્રો વાડીમાં આપણે બ્લોગિંગ કરી રહ્યા છે મિત્રો. લાઇટ કરવી તો આવું બતાય છે મિત્રો, લાઇટ બંધ હોય તો આવું છે મિત્રો. વરસાદ બહુ રૂડે છે મિત્રો, આમ માથે છે આવી ગયું. જો વીજળી થઈ, કમ્પ્લીટ વીજળી પણ થઈ રહી છે મિત્રો. કમ્પ્લીટલી તમે બહુ સરસ મજા બધું ફટાકડા ફોડે છે મિત્રો, કંઈક આયોજન હોય એમ લાગ્યું છે મિત્રો. આજે આખો દિવસ કામ કરી કરીને આપણે તલ પાડ્યા હતા મિત્રો. તલ વાઢીને પછી કમ્પ્લીટલી આપણે ઘેરે ચડાવીને આવ્યો છે. એવી શૂટિંગ તો કર્યું નથી આજ તલનું મિત્રો. તડકો એવો હતો ને મિત્રો, વાત જ ના થાય એવો મિત્રો, બહુ તડકો હતો આજ તો. ગરમી એવી એક બાજુ. કમ્પ્લીટલી આપણે આખું લોકેશન જોઈ લ્યું તમે, કેવું મસ્ત મજાનું વાડી વિસ્તાર. સાંજના ટાઈમે આપણે કમ્પ્લીટલી આપણે શૂટિંગ કરી લીધું છે મિત્રો. આપણે બ્લોગિંગ તમને ગમે કે ના ગમે મિત્રો, જરૂરથી કમેન્ટ કરજો. વીડિયો ગમે હોય તો પણ, ના ગમે હોય તો પણ કમેન્ટ કરજો કે મને આગળ પાછા વીડિયો શૂટિંગ કરવાને તમને ના ગમે પણ તો પણ હું બનાવીશ. કમ્પ્લીટલી તમને જવાબ આપી દેજો કોમેન્ટમાં. કમ્પ્લીટલી મિત્રો બધું એક સરખું થઈ ગયું. વરસાદનું મિત્રો ખરેખર આવવાનો છે એમ લાગી રહ્યો છે મિત્રો. લાઈક શેર નેક્સ્ટ વિડીયોમાં મળીશું મિત્રો. વરસાદ આવે ત્યાં સુધી આપણે વિડીયોને લાઈક શેર કરી દેજો. જય જોહાર, જય આદિવાસી મિત્રો.